હલો, હા જીજાજી, કેમ છો? મજામાં ને? હા, હું એમ કહેતી હતી કે હું સુરત આવું છું, સુરત. હે, હોળી? હોળી ક્યાંથી હોય અમારે પાસે? હોળી થોડી હોય, હોળી થોડા વસાવતા હોય. કેમ હોળી? ઓહો હો હો હો, પૂર આવ્યું છે એટલે એમ બહુ પાણી ભરેલા છે. ના, હોળી તો ક્યાં છે? તો માંડીવાળું. હા હા, સારું, તારે તો પાણી ઓસરે તો કહેજો, તો બસમાં કે ટ્રેનમાં આવીએ અમે. હા હા, તો એવું જ કરશું. તો તમે કેવી રીતે ઓફિસ જાઓ છો? ઠીક, તમને સ્વિમિંગ આવડતું હશે, સ્વિમિંગ કરીને જાઓ છો ઓફિસે? એટલે કેમ, સ્વિમિંગ તમને આવડતું હોય તો સ્વિમિંગ કરીને જવાય ને. ઠીક, હોડી લઈને જાઓ છો. હા હા હા, ભલે ભલે. હા હો, એ હા, આવજો આવજો. બેનને યાદી આપજો.
આ જો ખદડા જેવી, તારા જીવનમાં તું ફોનમાં પડ્યા રહેવા સિવાય કાંઈ કર્યું નથી તું તારા જીવનમાં.
આખો દી ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ, રાતના 12-12 વાગ્યા સુધી સ્ટેટસ નાખવા, હું ધંધા છે તમારા પણ.
હે, તને મળે હું આમાં? હે, તને મળે હું? જીવન ભૂલી ગયા છો તમે જીવવાનું. શાકમાં બંધ થઈ જા.
અરે પણ કાંઈક નાનું મોટું હોય એટલે સીધું વોટ્સએપ, કાંઈક નાનું મોટું હોય સ્ટેટસ. ઓલાએ જોયું, આને જોયું, ન જોયું, આને મારું સ્ટેટસ ન જોયું. આ બધું ધંધા શીખો ક્યાંથી તમે?
શાક લેવાનું ભૂલી ગયા તમે, શાકભાજી લેવાનું. તમને ટમેટા લેવાનું કીધું હોય તો બટેકા લઈ આવો, બટેકા લેવાનું કીધું હોય તો તમે લીંબુ લઈ આવો, અને મરચા લેવાનું કીધું હોય તો તમે કોથમરી ભૂલી જાઓ છો.
જેની બાજુ વાળી યાર બાતતી હતી, હું કામ ખબર હું કીધી હતી ભાભી? એ કે તમે મારું સ્ટેટસ ન જોયું એટલે બાતતા હતા, બોલો.
અરે ખદડા જેવી, મરી જા, તારું જીવન. તને શું લાગે હે? કે તારું કોક સ્ટેટસ નહીં જોવે તો તારું શું થઈ જાય એમ? માધુરી નથી.
બેન, તને ખબર છે, આપણો ભાઈ તો હાવ હોજો છે, ખબર નહીં ઓલી જેને કેમની ભટકાણી. જ્યારે હું ફોન કરું ને ત્યારે હુતી જ હોય કુંભકર્ણની બેન. એને ખબર છે આપણી મમ્મીને મજા નથી રહેતી, તોય ગોલીની વાસણ ન ઉટકે, બોલ. તો આપણા ભાઈ નબળું ને ઉપરથી 5-5 હજાર રૂપિયાના કપડાં લઈ આવે મહારાણી. ખબર નહીં પિયરમાં તો ઓલી હું દાયતું હોય છે, 15-15 દી ન્યા જ ગુડાણી હોય. આમ તો કે મારે બહુ કામ છે ને આખો દી મારે વાતું કરતી હોય. આમ તો થોડીક ગોલી છે પણ બીજા કરતા થારી. બેન, તને ખબર છે, આપણો ભાઈ તો હાવ હોજો છે.
અમુક અમુક છોકરીઓના બાયોડેટામાં તમે જોવો ને તો ફેશન ડિઝાઇનર લખ્યું હોય, જાણે આલિયા ભટ્ટના બ્લાઉઝ સીવતી હોય. ઘરે જાય તો ખબર પડે કાળા પાટિયામાં બાયણે લખ્યું હોય, અમારે ત્યાંથી 70 રૂપિયામાં બ્લાઉઝ સીવી આપવામાં આવશે. હવે ઘર ભેગું થાને ફેશન ડિઝાઇનર વાળું.
માણા એકલા જવાનો મોકો ગોતે. મને યાદ નથી આવતું કે તાર પપ્પા કોઈ દી મને એકલી ફરવા લઈ ગયા હશે. અમે બે કોઈ દી એકલા ફરવા નહીં જ્યા હોય. એમને મારી હારે એકલા આવતા શું ઝટકા વાગે ને ઈ જ ખબર નથી પડતી. એકલા ફરવા જવાનું હોય ને તો જ હું આવીશ, નહીતર મારે ફરવા નથી આવવાનું. ના, કોક દી તો એકલા જવું હોય કે નહીં? લગન પેલા આમ ફરવા જ્યા ને તો તાર પપ્પા બાઇક પાર્કિંગમાં લેવા જ્યા અને બાઇક લઈ અને જતા રહ્યા.
મને ભૂલી ગયા, વિચાર તો કર. એ આખી ભામ ભેગી હતી. બધા યાર વાતુમાં ને વાતુમાં જાય રે જાય. અને ત્યારે ક્યાં આવા ફોન હતા? એક કલાક હું ઊભી રહી, બોલ. એમને બધાએ કીધું ને તાણ તો ખબર પડી કે બાઇકમાં હું નથી. પછી મને લેવા આયા, બોલ. એટલે બધા હાર તો જવાનું જ નથી. વાતુમાં ને વાતું મને ભૂલી જાય. ના. માણા એકલા જવાનો મોકો ગોતે. મને.